Delhi એનસીઆરમાં ચોમાસાએ એન્ટ્રી તો કરી, પરંતુ એન્ટ્રી થતાની સાથે જ પોતાનો રંગ બતાવ્યો. શુક્રવારે વહેલી સવારથી જ દિલ્હી, નોઈડા, ગાઝિયાબાદ સહિત સમગ્ર એનસીઆરમાં મુશળધાર વરસાદ વરસ્યો. દિલ્હીમાં એટલો વરસાદ પડ્યો કે 88 વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો. શુક્રવારે સવારે જ્યારે દિલ્હીના લોકો જાગ્યા તો તેમની આંખો પહોળી થઈ ગઈ. ચારે બાજુ પાણી જ પાણી હતું. આ દ્રશ્યો સીપી આઉટર સર્કલ વિસ્તારના છે, જ્યાં ધોધમાર વરસાદને કારણે રસ્તા પર પાણી ભરાઈ ગયા. રસ્તા પર જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. રસ્તા પર પાણી ભરાઈ જતા વાહનોની રફતાર ધીમી પડી ગઈ. ધોધમાર વરસાદના કારણે નિઝામુદ્દીન વિસ્તાર બેટમાં ફેરવાઈ ગયો. રસ્તા પર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ટુ વ્હીલર તો છોડો, ફોર વ્હીલર વાહનો પણ બંધ પડી ગયા, જેને કારણે સવારે નોકરી ધંધા પર જતા લોકો મુશ્કેલીમાં મુકાયા. ધોધમાર વરસાદને કારણે દિલ્હીનો જંગપુરા વિસ્તાર પણ જળબંબાકાર થઈ ગયો. રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા તો રસ્તાની બાજુમાં પાર્ક કરેલી અનેક ગાડીઓ પાણીમાં ડૂબી ગઈ. રસ્તા પરથી ચાલીને જવું પણ મુશ્કેલ બની ગયું. મુશળધાર વરસેલા વરસાદના કારણે મૂલચંદ અંડરપાસમાં પાણી ભરાઈ ગયા અને અંડરપાસ બંધ થઈ ગયો હતો. અંડરપાસમાં ભરાયેલા પાણીમાં એક કાર પણ ફસાઈ ગઈ હતી. તો બીજી તરફ મૂલચંદ મેટ્રો સ્ટેશન પાસે પણ પાણી ભરાઈ ગયું હતું, જેને કારણે મેટ્રોના મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. ધોધમાર વરસાદને કારણે દિલ્હીના ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ પર પણ પાણી ભરાઈ ગયું હતું, જેને કારણે એરપોર્ટ પર આવતા મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. એરપોર્ટના સ્ટાફ દ્વારા તાત્કાલિક ધોરણે પાણી હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. મોડી રાતથી સતત વરસેલા મુશળધાર વરસાદને કારણે નવી સંસદ નજીક પણ પાણી ભરાઈ ગયું. રસ્તા પર ચારે બાજુ પાણી જ પાણી જોવા મળ્યું. રસ્તા પર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવવાનો વારો આવ્યો હતો.